આવો આવો, સ્વાગત છે તમારું મારા ગોપનાથ મહાદેવના દર્શન કરવા.
હા, મોજ. હર હર મહાદેવ. અમારા સુરેશભાઈ સાંભળો કરે તો તમને ગોપનાથ મહાદેવના દર્શન કરાવો તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો.
ચાલો મિત્રો, તો તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું તો તમે દર્શન કરજો. તો પહેલું છે સોમનાથ મહાદેવ.
મિત્રો, આજે તમે જોઈ શકો છો કે ગોપનાથ મહાદેવ પણ બધા દરિયામાં ગણપતિ બાપાને વિસર્જન કરવા આવે છે અને સામે છે દરિયો, તમે જોઈ. ચાલો મિત્રો, તો અત્યારે અમે નીકળી ગયા છે ગોપનાથ. બરાબર, ચાલુ રહેજો. ચાલો ચાલો મિત્રો, તો અત્યારે અમે નીકળી ગયા છે મસ્તરામ ધરેથી ગોપનાથ, અને આ વ્લોગ આખો સુરેશભાઈ બનાવ્યો, તમને જોવાની મજા જ આવી છે. તો વિડીયોમાં ઠેઠ જોડાયેલા રહેજો અમારી સાથે. અમે જઈને જોઈ પડશે. અને સુરેશભાઈ બોલો, હાલો લાઈક કરી દેજો.
હાલો, તો હવે અમે છે ને મસ્તરામ ધરાચી નીકળી ગયા છીએ અને ગોપનાથ મહાદેવના તમને દર્શન કરાવવાના છે. તો વિડીયોમાં અંત તક જોડાયેલા રહીજો અને વિડીયો તમે પૂરો પૂરો જોજો, વિડીયો તમને જોવાની મજા આવશે. અને એક કોમેન્ટ કરી દેજો કે વિડીયો તમને કેવો લાગ્યો, અને ચેનલ ઉપર પહેલી જ વાર હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
હા ઓકે.
ચાલો મિત્રો, તો અમે પહોંચી ગયા છીએ ગોપનાથ મહાદેવના દર્શન કરવા. જો આ ગોપનાથનો ગેટ છે અને હાલ હવે તમને થોડાક સમયમાં ટૂંક સમયમાં મહાદેવના દર્શન કરાવશું. જો અહીંયા ફોટોશૂટની મનાઈ નહીં હોય તો તમને મહાદેવના દર્શન કરાવશું. અંદર જઈએ હવે.
મિત્રો, આ છે ગેટ, તમે જોઈ શકો છો ગેપના ગોપનાથ મહાદેવ. તો મહાદેવના તમને દર્શન કરાવવાના છે, વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આ બધી દુકાનો છે રમકડાની ને એ બહાર, અને અહીંયા અમારા સુરેશભાઈની જાય છે હાલ.
હા, આવો આવો, સ્વાગત છે તમારું મારા ગોપનાથ મહાદેવના દર્શન કરવા.
હા, મોજ. હા, વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો
હા, તમને મજા આવે તો જ તમે કહેજો મહાદેવના ચરણોમાં આવી ગયા હવે બધાય.
તો જ. હા, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
અમારા સુરેશભાઈ સાંભળો કરે તો ચાલો મિત્રો, તમને ગોપનાથ મહાદેવના દર્શન કરાવો તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો. આ તમે જોઈ શકો છો, આ છે ગોપનાથ મહાદેવ. મહાદેવ મહાદેવ.
ની એક્ઝેક્ટ બાજુમાં આવો અહીંયા નરસિંહ ભગવાનનું મંદિર છે.
ચાલો મિત્રો, તો તમને બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવું તો તમે દર્શન કરજો. તો પહેલું છે સોમનાથ મહાદેવ, બીજું મંદિર છે મહાકાલેશ્વર મહા મહાકાલેશ્વર ભગવાન, મમલેશ્વર મહાદેવ, મલ્લિકાર્જુન, વેદનાથ મહાદેવ,
વેદનાથ મહાદેવ,
જય કેદારનાથ ભગવાન,
કેદારનાથ.
આ નાગેશ્વર મહાદેવ,
ત્યારે બધા નિશાળે આવ્યા છે મિત્રો.
ત્રંબકેશ્વર, ભીમેશ્વર મહાદેવ.
બારે બાર જ્યોતિર્લિંગના દર્શન તમને અહીંયા મિત્રો થઈ જશે, તમે જોઈ શકો છો મિત્રો. આજે તમે જોઈ શકો છો કે ગોપનાથ મહાદેવ પણ બધા દરિયામાં ગણપતિ બાપાને વિસર્જન કરવા આવે છે અને સામે છે દરિયો, તમે જોઈ શકતા છો. દરિયો પણ થોડોક દેખાય. તો વિડીયો મેન સુધી જોડાયેલા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
આ વિડીયોને અમે અહીંયા એન્ડ કરવી છે. તમને જો ગોપનાથ મહાદેવના દર્શન કરાવ્યા છે તો દર્શન તમે કર્યા છે અને મસ્તરામ ધારા પણ તમને મસ્તરામ બાપુના દર્શન કરાવ્યા તો દર્શન કર્યા, તમને કોમેન્ટમાં જવાબ આપજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો બસ હવે આ વિડીયોને અમે અહીંયા પૂરો કરીએ છીએ. જો અમારી ચેનલ ઉપર નવા હોય તો એક લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે મળશું એક નવા બ્લોગ સાથે. બધાને જય માતાજી.